VNS જીયુ દ્વારા અત્યાર સુધીમાં ડિજી લોકર પર એક છ લાખ આઈડી અપલોડ કર્યા છે જેને લઈને VNS જીયુ દેશમાં પાંચમા અને રાજ્યમાં બીજા ક્રમે પહોંચી છે સમગ્ર દેશમાંથી અપાર આઈડી અપલોડ કરવામાં સુરતના VNS જીયુ પણ સારો એવો દેખાવ કર્યો તેમ લાગી રહ્યું છે સમગ્ર દેશભરમાંથી પિસ્તાલીસ લાખથી વધુ અપાર આઈડી અપલોડ કરવામાં આવ્યા છે ત્યારે VNS જીયુ દ્વારા અત્યાર સુધીમાં એટલે કે સો દિવસમાં ડિજિલોકર પર એક છ લાખ અપાર આઈડી અપલોડ કર્યા છે આમનામલે વીએનએસ જીઓ દેશબની યુનિવર્સિટીઓમાં પાંચમા ક્રમે છે તે રાજ્યમાં બીજા ક્રમે છે છેલ્લા 100 દિવસમાં દેશબની 450 એ વધુ શૈક્ષણિક સંસ્થાઓએ ડિજી લોકરમાં વિદ્યાર્થીઓના ડેટા અપલોડ કર્યા છે પ્રણામ આપણી વી નબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આદરણીય અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021 ની અંદર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત આઈડી એટલે કે એકેડેમિક બેંક ક્રેડિટનો પોર્ટલનો શુભારંભ કર્યો ત્યારથી આજ દિન સુધી આપણી યુનિવર્સિટી એ ભારત રાષ્ટ્રમાં એબીસીઆઈડીની અંદર ડેટા અપલોડ કરવામાં ભારતમાં પ્રથમ ક્રમે છે અને છેલ્લા સો દિવસની અંદર આપણે ભારત રાષ્ટ્રની અંદર પાંચમા ક્રમે આવી છે આ સિદ્ધિ જે છે એના સાચા યશના જો ભાગીદાર હોય તો આપણા સાત જિલ્લામાં આવેલા ટ્રાયબલ બેલ્ટના વિદ્યાર્થીઓ કે તેઓએ આ ડિજિટલ ક્રાંતિનો અને ભારત રાષ્ટ્રની જે ડિજિટલ ક્રાંતિનો સ્વીકાર કરીને તેની અંદર તેઓએ સૌથી વધારે આઈડી બનાવવામાં મદદ કરી છે આ ઉપરાંત અમારા તમામ ટેકનિકલ ટીમ અને શૈક્ષણિક પરિવાર અને સાથે સાત જિલ્લાના આદરણીય કલેક્ટરશ્રી આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી અને તમામ એની ટીમ અને તમામ પોસ્ટ ઓફિસોએ આ ડિજિટલ લોકર અને એની સાથે એકેડેમિક બેંક ક્રેડિટ આઈડી બનાવવાનો આ શ્રી આપણી યુનિવર્સિટીને પ્રાપ્ત થયું છે આ એબીસી આઈડીથી વિદ્યાર્થીઓના તમામ પ્રકારના એટલે કે જન્મથી શરૂ કરીને અત્યાર સુધીના જેને એકેડેમિક રેકોર્ડ જે છે એની અંદર કોલેજ કક્ષાના અમે તમામ ડિજિટાઈઝ કર્યા છે જેથી આ વિદ્યાર્થીઓ પૃથ્વી પર જીવે ત્યાં સુધી પૃથ્વી પર કોઈપણ જગ્યાએ કોઈ પણ સમયે એ પોતાના આઈડીથી એ બતાવી શકે છે એને માટે એને ફિઝિકલ વેરિફિકેશનની અને એને સાચવવાની સંપૂર્ણ મુક્તિ મળી છે અને એ એનો જે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે એ જે થયું છે એ માટે સર્વનો અમે આભાર માનીએ છીએ ઉલ્લેખનીય બાબત એ છે કે યુજીસી દ્વારા અપાર આઈડીના ડેટા અપલોડ કરવા માટે છેલ્લી તારીખ એકત્રીસમી ડિસેમ્બર રાખે છે ત્યારબાદ કોઈ પણ યુનિવર્સિટી ડિજીલોકરમાં અપાર આઈડીના ડેટા અપલોડ કરી શકશે નહીં બ્યુરો રિપોર્ટ જી ટ્વેન્ટ ફાઈવ